અલ્યા પિયુષ હજી આવ્યો નથી. એમ કહેતો હતો કે મારે આવું, હું સવારે આવીશ કે મને લીંદા ગોડાઉન ફરવા. હજી આવ્યો આવ્યો નથી. સવારના સાત વાગ્યા ભાઈ. પણ એનો બાપ ફોન કરશે કે હેડો કોમે ઘરે થઈ ગયો. એટલે હજી આવ્યો નથી, વચ્ચે કળાતો નથી. ક્યાં આવશે?
વાગુ આય રે, માર બાપે મને મોડું કરાવ્યું, તરત પોકવું પડશે, ના કે તો કાઢવું છે. હેડો તરત જ પોકું.
એ ટપોરી, ઉતાવળ હેડ ને લ્યા.
અરે નો મત પાડ.
આ કલાક જ્યાં કો ટપોરી કે ઉતાવળ હેડ, ઉતાવળ હેડ.
શું જોઈ છે ઓ?
તો સર આઠ વાગવા આયા હવે તો.
પણ માર બાપે મોડું કરાવ્યું મને.
તાર બાપ જે તેલ લેવા હેડો જરા આવો ફરવા.
ગાર્ડનમાં તો બીજા છે ને.
ઈચ્છા રો હું ઊભો હેડ અહીંયા હેડ તે આવો હેડ હેડ હેડ.
આ તો હેડ.
ઈ જઈને બેસીને ઘડીક જઈ અને મારે હેડવાનું ઘરે, એટલે હું તો ઊભો ઘરે. ઓકે,
પણ તો મારે કોઈ કોમ છે એમ તો પાછું નથી, એમ નથી કોઈ રખડ એમ તો.
કોઈ કામ જો જિંદગી નો રખડે
મારા બાપા મને તો આવાજ નતો જતો ગત્તુય ન્યા ઠાયો.
તે બેવું હે
એટલે આવું તો માગીને શું કરશે?
હારું લે બેઠે
હેડી ગયા તો હું મારા બાપા મને તો આવાજ નતો જતો ગત્તુય ન્યા ઠાયો.
તે બેવું હે
એટલે આવું તો માગીને શું કરશે?
હારું લે બેઠે.
હેડી ગયા તો હું
લ્યા ઘરે તો કોમ કોમ કરી કરી મરી નાખી ને ફરવા આવવા મળતો. હું તો આવું અંબાજી જવું, તાર તો આવું હે હેડ તો આવું હે.
હું મારે આવશે તું લીંદા તો
પૈસા તો પેલે તાર બાપ તને પૈસા તો હાલતો નથી.
હું ઘણા મજૂરી કરીને લાવું રહ્યું, ટેન્શન મત.
એટલે ઓલું શું પડ્યું હે?
એટલે હુઈ એડર જડા
હેડ ચાલે. એટલે ઘડિયાળ
પડી પડી
કેટલે મસ્ત ઘડિયાળ હે. ચારસો પાંચ ચારસો પાંચસો વાળી તો હશે.
સુંદર લાગે.
તારે તો મને હાલ દે.
ઓહો, મારી ઘડિયાળ મોળ્યું બોલ્યું મોળ્યું કીધું ને હું તે તાર તો બોલાય છે મને ઈ કે
બોલ્યું ના બોલ્યું બોલ્યું. ઘડિયાળ ને મારે હાથમાં લીધે. ઘડિયાળ મારી હું નહીં આલું ઘડિયાળ.
પૈસે લીધું તો પણ હું આ ના ભાઈ, મારે ઘડિયાળ જોઈએ પેલી વાર, મારે ઘડિયાળ મારી ઘડિયાળ પાર બંધ કરો.
ના ઘડિયાળ મારી હા હા ઘડિયાળ મારી ના ઘડિયાળ મારી. પાર મત કરે. કોક તો આઈડિયા કરવી પડશે. આ ઘડિયાળ તો મેં પહેરી પીએ, પણ હું કરું મકર ધોની ઘડિયાળ પડી એને આલો પી અને નવી મોલો લે લો રે. એ પિયા મેં દ્વારકા ઘડિયાળ લઈ પીએ લઈએ એ હું તો આવ્યો ને ઘડિયાળ મને આ સોની મારી નવી પેટી મસ્ત ઘડિયાળ હે.
હા હા, શું તે દ્વારકા જ લઈએ?
હા એ હું તો આવ્યો રે.
અત્યારે તમારે જરૂર ને દ્વારકા આવી જઈ.
ઓકે હા હેડી બે હેડ દે બે તો અહીં મું બે વટ બે નગ્યા મસ્ત સુપરસ્ટાર હો.
હા, સાઈડ બે ઓએ
પેલા માતા મંદિરે હાથતો થોડો મેલડી માનું મંદિર હે માં મેલડી માં
એટલે ઉઈ તો તાર વેલું કંકુન પહેલી વાર લઈ લીધું.
ટેકનોલોજી. એટલે બીકાવા સડતો મન તો. અલા
અલે શું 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 શું?
ઉઠા ઉઠા, શું ઉઠા ઉઠા, કોઈ નહીં.
પડતો લાજુ લે, આ તારા બાન લાજુ. આ
તો તમે ઉપર ચડતા હતા, મેં ના પાડી તો તમે ઉઠો.
અરે અલે, આ સાઈડ દુખે તાર બાપને.
ને ને ધેમે દે તો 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 ઉપર ચડો.
આ કર દે, ઊભા કર દે. આ એ કપી દખે છે તારા ભેગું તો જેવરાય ના ખરેખર મારો માથું દુખે.
એમાં મારો કોઈ નથી.
આય તો દુખે લ્યા.
શું કર્યું બાપડા?
હાય તો પડ્યો હું બે હેડ ઘડી એ હેડ
દે દે, ધીમે ધીમે
અલા આ સવાલ તો તારા બાન. હાય
બે હાથ ધીમે.
એક હાથ તો દુખી. હવે ઘર જઈને પાછું કીધું ડબલ મારશે ક્યાં તો ના કોઈ ના કાલે પડતો છે તો અહીં તો
ઓ મૂકો નહીં.
તો હેડ હવે હવાર આવશે ઘર રેડ.
આ તડ ઘરે જા, તડ ઘરે.
હે
હવે આવશો કદી?
કોઈ કદી અવરાય ના. તમે મારે મારે ઘરે કોમે હું તો હેડું હું તો તારા આવું ને કોઈ જીડ પડે છે
પણ તું લઈને આવ્યો તો બોલ. આ તો અમે બારે આવશે ઘણાય તારે
તો જિંદગી નો આવે.
મારે મજૂરી કરવા આવું છે એમ વળી.
હશે તો દોઢ ફૂટ નીચે મજૂરી કરવા છે. મારે ઢેચણ એટલો છે હજી
આ મન કરે પાવર ધ્યાનમાં રાખતો થોડો તન માર્યો હમણે.
માર્યો વાળો એક તો એક તો લગાડ્યો વાળો હાથે હજી.
શું કરશે બુ તું?
થાપ કે થાપ ને મુકર મેં એટલે
હા, બધી જોડી નથી મેં તાર હતી.
થયા તો દોઢ ફૂટી ના તાર ઘરે આવતો કઈ મગન રમવા
અત્યારે તો બોલાવતો ના, કદી ફોન ના કરતો વાળો.
મારું ઘર ગાલું.
હવે હમણાં પડશે બી. શું કરશે? શું કરશે?
શું કરશે તો શું કરશે એટલે ફોન રેડી.
શું કરશે? અત્યારે કદી ફોન ના કરતો વાળો.
અલ્યા ઘડિયાળ મસ્ત ચારસો પાંચસો વાળી હો ખરેખર. કેટલી મસ્ત ઘડિયાળ ભાડો તો કરી ગાલી, કેટલી મસ્ત ઘડિયાળ. આ શું શું લે બટન તો કોક શું લે કોઈ ન છે. એ અલ્યા ભાઈ રેડ ને બાપા કોણ હતું? આ આ તો મુડી ગયો લે, આ તો મુડી ગયો લે, ખબર ના પડી. એ લાડુ ચલો ભગવાન દે રે. અલ્યા કોક તો મને કોક લાગે. આ ઘડિયાળમાં કોઈ નથી લે, બંધ કર. એટલે ઘડિયાળ તો કોક જાદુ લાગે મન. ઘડિયાળમાં કોક તો રહીશ છે. અને તું આ ઘડિયાળમાં તો આ ઘડિયાળ તો તો જાદુ તો હશે ને તો તું આખો ગામની પથારી ના ફેરવી નાખું તો મારું નામ પણ વાઘું નહીં. મારું નામ.